આરંભ થયો હતો. સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણીની શરૂઆત થઈ છે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. 1થી 30 સપ્ટેમ્બર સુધી પોષણ માસની ઉજવણી થશે. મહિલાઓ અને બાળકોમાં કુપોષણનું પ્રમાણ ઓછું કરવાનો પ્રયાસ છે. સગર્ભા, ધાત્રી માતા અને કિશોરીઓને પોષણ બાસ્કેટની વિતરણ કરાશે. આ વખતના અભિયાનનો મુખ્ય હેતુ એનેમિયા અંગે જાગૃતિ લાવવાનો છે. કુપોષણને નાથવા કેન્દ્ર રાજ્ય સરકારના પ્રયાસો છે.
વડાપ્રધાનશ્રીના દ્રષ્ટિવંત નેતૃત્વનો લાભ 1.5 દાયકા સુધી સતત મળ્યો છે અને હજુ પણ મળતો રહે છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા ગુજરાતની માતાઓ, દીકરીઓ અને બાળકોના પોષણ, શિક્ષણ, આરોગ્યની બાબતમાં સંકલિત અભિગમ અપનાવ્યો છે. આદરણીય નરેન્દ્રભાઈ રાજ્યમાં આંગણવાડી માળખાને સુદૃઢ કરવાની સાથે આંગણવાડી કેન્દ્રને નંદઘર તરીકે ઓળખ આપીને આંગણવાડી બહેનોને યશોદા ગણાવીને આંગણવાડી બહેનોનું માન વધાર્યું છે. રાજ્યમાં ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં બાળકોનું પોષણ સ્તર સુધરે તે માટે દૂધ સંજીવની યોજના દ્વારા આશરે અંદાજે 13 લાખ બાળકોને પેસ્ચ્યુરાઇઝ ફોર્ટિફાઈડ ફ્લેવર્ડ દૂધ આપણે આપીએ છીએ.
તો રાજ્ય સહિત દેશ દુનિયાની ખબરો જો.